આદિવાસી યુવા નેતા એવા ચૈતરભાઈ વસાવા હાલ આપણી જોડે જોડાઈ ચૂક્યા છે, તો એમને આપણે થોડાક આદિવાસી યુવાનોના જાગૃતિ માટેના પ્રશ્ન પૂછીશું અને જાણીશું એમના વિચારો. તો ચૈતરભાઈ, હાલમાં આદિવાસી યુવાનોને તમે જે રમતગમત માર્ગદર્શક હેઠળ શું કહેવા માંગો છો?
આજે ઉમરપાડા તાલુકાના વહાર ગામે ફૂટબોલની ટુર્નામેન્ટ રાખી છે, એટલે સૌપ્રથમ તો આ 13મી સિઝનનું આયોજન છે ત્યારે આયોજનકર્તાને હું અભિનંદન આપું છું. જે પણ યુવાનોએ આમાં ભાગ લીધો છે એમાં જુદા જુદા છેક નંદુરબાર, વ્યારા, ઝઘડિયા, રાજપારડી, જે જુદા જુદા દૂર દૂરથી ટીમો અહીં પધાર્યા છે, તો જે પણ રમતવીરો છે એમને પણ અભિનંદન આપું છું. આમ જોવા જઈએ તો આદિવાસી જે યુવાનો છે એમની પાસે સ્કિલ ખૂબ સારી છે, રમતગમતમાં ખૂબ આગળ વધે વધે એવી એમના પર કુશળતાઓ છે જ, પણ જે રીતે એમને દિશા મળવી જોઈએ તો દિશા સારી મળશે, એમને સારું માર્ગદર્શન મળશે તો હું ચોક્કસ માનું છું કે ખેલ મહાકુંભ હોય કે સરકારશ્રીની બીજી ખેલ રમતગમતને લઈને બીજી યોજનાઓ છે, જો સારું એની અમલીકરણ અમારા વિસ્તારોમાં થાય તો હું ચોક્કસ માનું છું કે આદિવાસી વિસ્તારોમાંથી પણ ઓલિમ્પિક સુધી જઈ શકે એવા અમારા યુવાનો તૈયાર છે. ત્યારે આજના આ પ્રસંગે અમને તો એમ બોલાવ્યા છે એટલે તમામ યુવાનોનો આભાર માનીએ છીએ, અભિનંદન આપીએ છીએ અને સારી જે રમત છે, ફૂટબોલની રમત એટલે એ વિશ્વ પ્રસિદ્ધ રમત છે, એમાં શિસ્ત, એક સારી દેશભાવના, રાષ્ટ્રભાવના, સમાજ ભાવના, એકતા જેવા સારા મેસેજ થકી એક નવી ઉર્જા થકી યુવાનો અહીંથી રમીને આગળ જાય અને ખેલદિલીથી બધા રમે એ જ ભાવના સાથે આજે અમે ઉપસ્થિત થયા છે અને અમારો ઉપદેશ, અમારી જે બે વાત હતી એ પણ એમને મૂકી છે.
ખેલો ઇન્ડિયા જેવા સરકાર દ્વારા સ્કીમો બહાર પાડવામાં આવી છે, તેઓએ અહીં જે ગ્રાઉન્ડોની રચના કરવાની વાત કરી હતી, પરંતુ આદિવાસી વિસ્તારના જે લોકો છે પોતાનું રમત માટેના મેદાનો જાતે બનાવી રહ્યા છે.
આજે રમત ગમતના તમે જોયું હશે કે ઘણી સ્કૂલોમાં રમત ગમતના ટીચરોની ભરતી નથી થતી. ખેલો ઇન્ડિયાની વાત તો થઈ છે, એમાં કરોડો રૂપિયાના ગ્રાન્ટો પણ વપરાય છે, પણ મેદાનો નથી અમારી પાસે. હવે મને લાગે છે આ તાલુકામાં કદાચ હશે આવા સારા મેદાનો, ત્રણ ચાર મેદાનો હશે, તો આવનાર દિવસોમાં સારા મેદાનો પણ બને, રમતગમતના ટીચરોનો પણ ભરતી થાય, તો ચોક્કસ હું માનું છું કે સ્કિલ તો બહુ બધી છે યુવાનોમાં. આ વિસ્તારોમાં આખો દિવસ રમે તો પણ સારું રમત રમે એવા છે. એટલે વોલીબોલ હોય, ફૂટબોલ હોય, ક્રિકેટ હોય, તમામ રમતોમાં આગળ વધે એવી શુભકામના આપીએ છીએ. અને જ્યાં અમને જરૂર લાગશે તો ચોક્કસ સરકારનું પણ અમે ધ્યાન દોરીશું કે ખેલો ઇન્ડિયા અંતર્ગત પણ સારા ગ્રાઉન્ડો અમારા વિસ્તારમાં પણ બને, એ રીતની આવનાર દિવસોમાં સરકારશ્રીને રજૂઆત પણ અમે કરીશું.
હાલ આપણી જોડે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જેઓ આદિવાસી યુવા નેતા, ચર્ચિત નેતા છે, તો આપણી જોડે જોડાયા હતા. આપણે જોઈ રહ્યા છે decision news Gujarati, Divyesh Vasava.